સુરતના મોટા વરાછા ખાતે આવેલી એક બેકરીમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાઓ ચોરી કરી ગઈ હોવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સુરતના ઉત્રાણ પોલીસ મથક વિસ્તારમાં આવેલા મોટા વરાછા ખાતે મહાદેવ ચોક પાસે આવેલી એક બેકરીમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાઓ 70,000ના સામાનની ચોરી કરી ભાગી ગઈ હતી. દુકાનદારની નજર ચૂકવી ચોરી કરી ભાગી છૂટેલી મહિલાઓ સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે હાલ તો ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વધુ તપાસ ઉત્રાણ પોલીસે હાથ ધરી છે. સુરતના ઉત્રાણ પોલીસ મથક વિસ્તારમાં આવેલા મોટા વરાછા ખાતે મહાદેવ ચોક પાસે આવેલી એક બેકરીમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાઓ 70,000ના સામાનની ચોરી કરી ભાગી ગઈ હતી. દુકાનદારની નજર ચૂકવી ચોરી કરી ભાગી છૂટેલી મહિલાઓ સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે હાલ તો ઉત્રાણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા વધુ તપાસ ઉત્રાણ પોલીસે હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.